ગુજરાત રાજ્યનું એકમાત્ર ગામ જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામ છે, જ્યાં વર્ષોથી એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે છે. હેતુથી સતત 19 વર્ષથી બાબરકોટ ગામ ગામ સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના તમામ ધર્મ અને જ્ઞાતિના તમામ લોકો ફરજિયાત જોડાય છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામ ગામ સમસ્ત સર્વજ્ઞાતિ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની 50 યુગલ યુવતીઓએ પ્રભુત્વમાં પગલાં માંડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે જે કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળી ગામ સમસ્ત લોકો 18 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ ભીલ, ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, તાલુકાના ઉપસરપંચ શ્રી, ગામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ સમૂહ લગ્ન સંચાલન કરતી સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યશ્રીઓ, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો તેમજ ગામના તમામ આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક સેવા આપીને 19માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નને ખૂબ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું હતું. સરપંચ શ્રી અનકભાઈ છગનભાઈ સાખટ દ્વારા જણાવાયું હતું કે ગામમાં એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે અને ગામના તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સતત 19 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહલગ્ન કરવામાં આવે છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિના લોકો સાથે મળી સમૂહ લગ્નનું આયોજન થાય છે. તેમજ સરપંચ શ્રી દ્વારા પ્રભુત્વમાં પગલાં માંડનાર ગામના સર્વજ્ઞાતિ 50 નવા દંપતીને લગ્ન જીવનની શુભકામનાઓ પાઠવી હતી. બાઇક મનહર બારૈયા, રિપોર્ટર ભૂપત સાકટ, જાફરાબાદ, અમરેલી.
જે બાબરકોટ ગામે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન જે કહેવાય છે, બધા વિસ્તારમાં થતા હોય પણ ઇન્ડિવિજ્યુઅલ સમાજ લેવલે થતા હોય છે, પણ જ્યારે બાબરકોટની વાત આવે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન, આજે સમાજની કમિટી છે, સર્વ સમાજની કમિટી છે, સરપંચ અનકભાઈ છે, બધા ગામના લોકો જે છે આગેવાનો, એમને સાથ સહકાર અને ગામને જે હોય 20 લગ્ન હોય, પણ આ ગામમાં 50 એક સાથે લગ્ન સર્વજ્ઞાતિ એટલે બહુ મહત્ત્વની વાત છે. આ બાબરકોટના લોકોને, આગેવાનોને ધન્યતા આપું છું કે આવું ને આવું હંમેશા માટે કાર્ય કરતા રહ્યો. અને કંપનીનો પણ અલ્ટ્રાટેક હોય, નર્મદા સિમેન્ટ હોય, એમના મેનેજમેન્ટનો પણ ખૂબ સાથ સહકાર અને સહયોગ હોય છે, જે બધી જગ્યાએ આપે છે. તો હું આ ટીમને બહુ સારી રીતે બિરદાવું છું કે બહુ સારું કામ કરો છો. આવી જ રીતે હંમેશા માટે કામ કરતા રહેજો. અમારી કાંઈ પણ જરૂર પડે તો અમે લોકો બધાની સાથે છીએ. અસ્તુ.